વડોદરાના વાસણા રોડ ફાયર બ્રિગેડ પાસે બાઇક પર ગાંજાનું વેચાણ, બે કેશિયર પકડાઈ ગયા છે. સપ્લાયરને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. વડોદરાના વાસણા રોડ વિસ્તારમાં ખુલ્લામાં બે યુવકો બાઇક પર બેસીને ગાંજો વેચતા હોવાની વિગતો પોલીસને મળતા દરોડા પાડી બે કેશિયરને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. જ્યારે ગાંજાના સપ્લાયર ફૈઝલ ઉર્ફે માંજરો, રોશન ફ્લેટ, વાસણા રોડને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ફાયર બ્રિગેડની દિવાલ પાસે બાઇક પાર્ક કરીને થેલીમાં ગાંજાનું વેચાણ થતું હોવાની માહિતી બાદ SOGની ટીમે કાર્ડન કરીને બાઇક તેમજ સ્કૂટર પર બેઠેલા બે જણાને ઝડપી પાડ્યા હતા. પોલીસની પૂછપરછમાં એકનું નામ વિજય બોધાભાઈ મારુ, રાધિકા સોસાયટી, વાસણા રોડ, મૂળ રહે ભાવનગર, આકાશ મહેશભાઈ માછી, ગાયત્રીનગર, વારસિયા, મૂળ માલસર, શિનોર ખુલ્યું હતું. બંને પાસેથી 1,500ની કિંમતના 158 ગ્રામ ગાંજો તેમજ પ્લાસ્ટિકની થેલીઓ મળી આવી હતી. પોલીસે બંને ટુ વ્હીલર તેમજ મોબાઈલ ફોન, રોકડ રકમ મળી કુલ 1.14 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.